બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં રામપુરા મોટામાં મળેલ ગ્રામ પંચાયતમાં સર્વ અનુમતિથી ઠરાવ થયેલ છે કે રામપુરાથી સેરા જતા રોડ ઉપર રેલ નદીમાં સરકારશ્રીએ જે ચોરસ નાળા પાસ કરેલ છે અને અટકાવીને ઊંચો અને મોટો પુલ બનાવવા આ ગ્રામ સભામાં સર્વ અનુમતિથી ઠરાવ પાસ કરેલ છે. તેમજ ગ્રામજનોની આ માંગણી સરકારશ્રી સાંભળી તાત્કાલિક આ પુલની મંજૂરી આપે તેવી વિનંતી મીડિયાના માધ્યમથી કરવામાં આવી છે, કારણ કે આ નદી ઉપર આવેલા ખેડૂતોને ચોમાસામાં અવર જવરમાં મુશ્કેલી પડે છે, તો એમની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખી ઊંચો પુલ બનાવવા વિનંતી કરાઈ છે.
શું માગણી આપણી દાદા? શું માગણી એ?
આ પુલની માગણી છે.
પુલની માગણી એ?
હોય.
આ રસ્તો ક્યાંથી ક્યાં નીકળે?
હેરાને માર્ગે.
હેરાના માગરી. આ ગામ કયું હે?
રામપુરા.
રામપુરા. ઓકે, તમારું કેવું શું થાય ભાઈ?
આપણે પુલની જ માગણી છે, મોટો પુલ બનવો જોઈએ.
બરાબર, ઓકે. તમારી ભાઈ?
આપણે પુલની માગણી, ઊંચો પુલ બનાવવો જોઈએ મોટો.
ઓકે.
પુલ, પુલ, મોટો પુલ.
પુલ જોઈએ.
પુલ બનવા જોઈએ મોટો.
પુલ બનવો જોઈએ. ભાઈ, ઓગળી અત્યારે કરો. પુલ બનવો જોઈએ ને? પુલ બનવો જોઈએ. નાનો બને કે મોટો બને, પુલ બનવો જોઈએ.
આજની ગ્રામ સભામાં અમે આગળ મુજબના સંકલ્પો કરીએ છીએ. તમામ બાળકો શાળામાં પ્રવેશ અને હાજરી સુનિશ્ચિત કરીશું. કોઈ પણ બાળક ચાલુ અભ્યાસે છોડી ન જાય તેની કાળજી લઈશું.
કોઈ બી બાળક ચાલુ અભ્યાસમાં છોડી ન જાય એવી કાળજી.